હા હા ખલાવાડાસે કના ઇદે તો આરે આ કોપી લગાવાના હું શું કાકા હા હા આય ભાઈ ખાઈ લેઈ જ એમ ના હોય ચાલા જા આજી ખાયા આરવણ આરવણ એ મજા મજા જ મજા અમાર લોકો અલ્લા અમે આલે આрке વાયસે ના હોઈ એ દે ભાઈ એ ભી

હા હા હે બરાબર હો હું કા કાર કે બોસ બરાબર મારી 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 નો બગાડ કે ને કોન તો